नमस्कार, Bharat Vandana News channel में आपका हार्दिक स्वागत है। मैं हूं पूजा चौधरी। देखिए आज की प्रमुख खबरें।
ઓડ શહેર બ્રહ્માકુમારી ઈશ્વરીય વિદ્યાલય દ્વારા બિલિયન મિનિટ્સ ઓફ પીસ પ્રોજેક્ટ બ્રહ્માકુમારીઝ ગુજરાત હીરક જયંતિ મહોત્સવ અંતર્ગત શાંતિના પાવન પથ પર આવા થીમ સાથે બિલિયન મિનિટ્સ ઓફ પીસ અપીલ પ્રોજેક્ટનું ઓડ શહેર બ્રહ્માકુમારી દ્વારા આશીર્વાદ વાડીમાં ઉદઘાટન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ઓડ પ્રણામી મંદિરના મહારાજશ્રી, ઓડ પાલિકા પ્રમુખ સંજયભાઈ પટેલ, એકતાબેન, મૌતિકભાઈ, નિખિલભાઈ, બ્રહ્માકુમારી નીતાબેન, બ્રહ્માકુમારી અર્પિતાબેન તેમજ તમામ મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય વિધિ દ્વારા કાર્યક્રમ ઉદઘાટિત કરવામાં આવ્યો. બ્રહ્માકુમારી નીતાબેને વૈશ્વિક શાંતિ માટે પાંચ મિનિટ શાંતિ દાન કરી આ બે મહિના ચાલનાર શાંતિ યજ્ઞમાં સૌને સહભાગી બનવા માટે આહવાન કર્યું. સંકલ્પ પત્ર ભરી નિત્ય જીવનમાં શાંતિની પ્રાર્થના દ્વારા મનની શાંતિ થતી વિશ્વને શાંતિમય સંસાર બનાવવાના લક્ષ્ય સાથે શુભેચ્છાઓ વ્યક્ત કરી. દુઃખ અશાંતિમય વાતાવરણને શાંતિમય સંસાર બનાવવા માટે વ્યક્તિના મનમાં શાંતિ સદભાવના પ્રસારિત થાય તેમ શાંતિ દાનની અપીલ કરવામાં આવી. મહાનુભાવોએ પોતાની શુભેચ્છાઓ વ્યક્ત કરી. ઓડ નગરના હાજર સૌ ભાઈ બહેનોએ શાંતિદાન માટે સંકલ્પ કર્યો. બ્રહ્માકુમારી રૂપલબેને શાંતિદાનના સંકલ્પ સાથે વાઇબ્રેશન આપી પરમાત્માની યાદ દ્વારા કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો. સમગ્ર નગરમાં આ શાંતિદાન માટે સર્વને જોડાવા માટે પ્રેરિત કરવામાં આવ્યા. રિપોર્ટર દિલીપ પટેલ, ઓડ.
શાંતિના સાગર પરમાત્મા પિતાનું આહવાન કર્યું અને આપણી સભામાં એ સુખોના સાગર, શાંતિના સાગરની તરંગોની ઉપસ્થિતિનો અહેસાસ કર્યો. તો ચાલો કાર્યક્રમને આપણે શરૂ કરીએ છીએ. આપણી ભારતીય સંસ્કૃતિ ને આપણી ભારતની પરંપરા કે આપણા આંગણે પધારેલા મહેમાનોનું પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરવું એ આપણી ફરજ છે, એ આપણી શોભા છે. તો હું બ્રહ્માકુમારી રૂપલબેનને કહીશ કે આજના અમારા પધારેલા મહેમાનોનું પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરશે. સર્વપ્રથમ અમારા મહંત શ્રી અવિરતદાસજી મહારાજ, પ્રણામી મંદિર, આપણે સૌ કરતલ ધ્વનિથી સ્વાગત કરીએ.
આપ અમારા નિમંત્રણને માન આપીને પહોંચ્યા છો. સાથે સરપંચ શ્રી એવા સંજયભાઈ જસભાઈ પટેલનું પણ આજની આ સભામાં આપણે welcome કરીએ છીએ, ફૂલોથી સ્વાગત કરીએ છીએ. બ્રહ્માકુમારી નીતાબેન, આપનું પણ આજની સભામાં welcome છે, સ્વાગત છે, અભિવાદન છે. એકતાબેન પટેલ સેન્ટ ઝેવિયર સ્કૂલમાંથી જેઓ ટીચર તરીકે પોતાની સેવાઓ આપી રહ્યા છે, એકતાબેન પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. ખૂબ ખૂબ કરતલ ધ્વનિથી આ તમામ મહાનુભાવોનું સ્વાગત કરીએ છીએ. મૌતિકભાઈ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, પટેલ સમાજના અગ્રણી એવા મૌતિકભાઈનું પણ કરતલ ધ્વનિથી welcome કરીએ છીએ, સ્વાગત કરીએ છીએ. નિખિલભાઈ, આપનું પણ આજની આ સભામાં બ્રહ્માકુમારી પરિવાર સ્વાગત કરે છે, welcome કરે છે.
આમ તો ચોવીસ ઓક્ટોબરથી એકવીસ ડિસેમ્બર બે મહિના સુધી આપણે આ પ્રોજેક્ટ કરવાના છીએ, પણ આ પ્રોજેક્ટની શરૂઆત હું એવું માનું છું કે અત્યારે આ સમય સૌથી વધારે આપણને બધાને જરૂર છે અને માટે જ કદાચ ગુજરાત રાજ્યમાંથી આ એક પ્રોજેક્ટની આપણે શરૂઆત કરી. અમારા જે વડીલ બહેનો છે એમને પણ આ સંકલ્પ આવ્યો. વર્તમાન સમયે આપણે જોઈએ છીએ કે આ જે સમય છે એટલો બધો અનિશ્ચિતતાવાળો સમય છે. ચારે બાજુ જોઈએ તો અનૈતિકતા, ભ્રષ્ટાચાર, અત્યાચાર અને એવું કે ને દરેક જગ્યા પર જોઈએ તો અ, અજ્ઞાનતાનો અંધકાર ફેલાયેલો છે. જોઈએ છે કે પરિવારમાં દ્વંદ્વ યુદ્ધ ચાલી રહ્યું છે, પણ પરિવાર દ્વારા એક સમાજમાં પણ યુદ્ધ ચાલી રહ્યું છે. એક સમાજને છોડો, એક દેશમાં બે દેશોની સીમા વચ્ચે પણ યુદ્ધ ચાલી રહ્યું છે અને જોવા જઈએ તો વિશ્વ
પરમાત્માની ઉપસ્થિતિમાં એમની શક્તિઓના આહવાન સાથે.
નમઃ. આત્મ સંબંધી સજ્જનોं, આજના टाइम में जो कुछ भी हम सब इस संसार में परमात्मा के माध्यम से इस शरीर को धारण किया है तो एक कार्य है, इसका कार्य है शांति અને प्रेम से उस परमात्मा को पाने का। जो कुछ भी हुआ है, जो कुछ होगा, जो अपनी सत्ता से का काम होता है, लेकिन थोड़ा टाइम निकाल के, क्योंकि पांच मिनट में अगर आप बैठो तो कुछ नहीं होना, क्योंकि पांच मिनट में तो अपना जो मन है ना सभी जगह भटकेगा कि अपन को घर का एक काम करना है, एक काम रह गया। लेकिन अगर उस समय पर आध आध घंटे, क्योंकि पांच मिनट में कुछ होने वाला नहीं है, पांच मिनट में खाली अपने मन में बहनों द्वारा શુભ દિવસ આજ વિશ્વ શાંતિ ના જે ચેતના પ્રજ્વલિત કરી છે એના ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને બધાને શાંતિની પ્રાર્થના કરું છું, કેમ કે આપણે સંસાર મહાન વિષયો પણ થઈ ગયો છે. કેમ કે તમે જોયા છે મહર્ષિ વાલ્મીકી પહેલા કોણ હતા? ડાકુ હતા ને, લૂંટેરા હતા ને?
सर्व को शांति का दान देंगे। मेरा यह दृढ़ संकल्प है कि संबंध संपर्क में आने वाले हर भाई बहनों को शांति के लिए प्रोत्साहित करेंगे। पूरे विश्व को शांति का दान देकर विश्व बंधुत्व और वसुधैव कुटुंबकम की भावना को साकार करेंगे। ઓમ શાંતિ. આપણા નિમંત્રણને માન આપીને આવેલા આપણા નગરના સરપંચશ્રી, એમને ભગવાનના ઘરની નાનકડી ભેટ અર્પણ કરી રહ્યા છીએ. આપની શુભ પ્રેરણાઓ અમારા પ્રોજેક્ટમાં ખૂબ ખૂબ બળ પૂરું પાડનારું બની રહેશે. આપનો ખૂબ ખૂબ ખૂબ.
છે, શું નથી થઈ શકતું? પરંતુ બ્રહ્માકુમારીઝ ગુજરાત પોતાના સાહીઠ વર્ષ સેવાઓના પૂર્ણ કરે છે અને હીરક જયંતિ નિમિત્તે હીરક જયંતિ નિમિત્તે આ પ્રોજેક્ટની શરૂઆત કરી. Million Minutes of Peace Appeal બે હજારના વર્ષમાં શરૂ કર્યું ત્યારે બ્રહ્માકુમારીઝને એક યુનો દ્વારા એક ઇન્ટરનેશનલ એવોર્ડ અને પાંચ અને સાત નેશનલ એવોર્ડ પ્રાપ્ત થયા હતા. અહીંયા એવોર્ડની વાત નથી, એવોર્ડ તો આજે મળ્યો અને પરંતુ ઓમ શાંતિ એ હલો હાય પણ નથી, પરંતુ હૃદયથી હવે એક જ કાર્ય કરવાનું છે આપણે સૌએ, દર કલાકે એક મિનિટ પોતાની જાતને ઓમ શાંતિ કહેવાનું છે. બીજું કશું નથી કરવાનું, પોતાની જાતને ઓમ શાંતિ કહેવાનું છે. એટલે અંદર રહેલી એ શાંતિની તાકાત એ મારા વ્યક્તિત્વમાં આવશે અને આ વ્યક્તિત્વથી વાતાવરણમાં આવશે અને વાતાવરણથી વિશ્વમાં શાંતિ પેદા થશે. માટે એટલું જ આપને અપીલ કરું છું કે આપ સવારથી સાંજ સુધીમાં થોડોક સમય કાઢી અને સાહીઠ દિવસ માટે સાહીઠ મિનિટનો આપણે આ શાંતિનું દાન નથી ભાઈ બહેનો, શાંતિના સહયોગનું દાન છે. આપણે એક, આપણે બધા ખેડૂત છે, આપણે એક.
ઓમ શાંતિ બધાને. આજે હું ખૂબ ગર્વની લાગણી અનુભવું છું કે મને અહીંયા આમંત્રણ આપવામાં આવ્યું છે એક મહેમાન તરીકે. અને બ્રહ્મકુમારીઝના બહેનો, અમારા જેતલબેન જે મારા ખાસ મિત્ર પણ રહે છે અને અમે સાત વર્ષ જોડે જોબ પણ કરી છે, માધવીબેન જેમનો મને કોલ આવ્યો હતો, એમનો પણ ખૂબ ખૂબ આભાર કે આ બધા થકી મને આજે એક આટલા બધા સારા વિચારોવાળા વ્યક્તિઓ સમક્ષ એક મહેમાન તરીકે આમંત્રણ મળ્યું, એ બદલ હું સર્વનો આભાર માનું છું. અને જે વિશ્વમાં શાંતિની જે વાત કરી છે આપણા બહેને, અને સૌથી પહેલાં બ્રહ્મકુમારીઝના રૂપલબેને પણ અને નીતાબેને પણ, તો અને મહારાજે પણ, તો એ જરૂરી છે. એક શિક્ષક તરીકે ઘણા બધા બહારના જ્ઞાન સાથે મને ખબર છે કે ખરેખર.
ખૂબ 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 દિલથી અમે આભાર વ્યક્ત કરીએ છીએ. આભાર. ભગવાનના ઘરની નાનકડી ભેટ સ્વીકાર કરશો. આપના કિંમતી સમયને અમારી વચ્ચે કાઢીને આપે અમારા પ્રોજેક્ટ ખૂબ ખૂબ ધન્યવાદ એકતાબેન આપનું પણ, આપે પણ આપનો કિંમતી સમય.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।